સુરતથી ખૂબ જ ચોંકાવનારા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ડ્રગ્સના કિસ્સામાં પંજાબ જેવી થઈ રહી છે ગુજરાતની સ્થિતિ. ડ્રગ્સનું નેટવર્ક કાબૂમાં હોવાના બામણા ફૂંકનારા લોકો, આ દ્રશ્યો જોઈ લો. ડ્રગ્સના બંધાણીએ સુરતમાં બસ માથે લઈ લીધી. સુરતમાં યુવકો ખુલ્લેઆમ ડ્રગ્સનો વેપલો કરી રહ્યા છે, ડ્રગ્સનો નશો કરી રહ્યા છે. જાહેર પરિવહનમાં જ ડ્રગ્સ અને કોકેન લઈને તેઓ ફરી રહ્યા છે. બીઆરટીએસ બસમાં ડ્રગ્સના નશેડી યુવકે કેવી ધમાલ મચાવી તેના દ્રશ્યો આપના ટીવી સ્ક્રીન ઉપર છે. સભ્યતાને નેવે મૂકીને મનમાં આવે તેવા અપશબ્દો કહ્યા. સિરપની બોટલ, ડ્રગ્સની પડીકી અને કોકેન બતાવ્યા. કેટલાક માથાભારે લોકોનો સગો હોવાની ઓળખ પણ તેણે પોતાની આપી. જ્યાં દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ દ્રશ્યો એ સુરતની દશા કેવી છે, સુરતમાં કયા પ્રકારનો માહોલ છે, નશો કઈ રીતે યુવકો કરી રહ્યા છે તેની આ જીવતી જાગતી તસવીર. સુરતના વિડીયો બાદ ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. ડ્રગ્સનું નેટવર્ક જે રીતે Surat શહેરમાં ધમધમી રહ્યું છે તે ઘણા પ્રશ્નો ઊભા કરી રહ્યું છે, પ્રશાસન પર પ્રશ્નો ઊભા કરી રહ્યું છે. અને આ કોઈ અડ્ડો નથી, કોઈ એવી સંતાવાની જગ્યા નથી, પણ આ જાહેર જગ્યા, આ એવી જગ્યા છે કે જ્યાં હજારો લોકો, સેંકડો લોકો રોજની મુસાફરી કરે છે. આ Surat શહેરની બીઆરટીએસ બસના દ્રશ્યો છે.
ઉડતા પંજાબ બાદ ઉડતા Surat જેવા દ્રશ્યો છે તે હાલ સામે આવ્યા છે. સુરતની એક બીઆરટીએસ બસનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોની વાત કરવામાં આવે તો એક યુવક છે તે ડ્રગ્સની પડીકી સાથે બસમાં મુસાફરી કરતો દેખાય છે. લોકો છે, લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. કાકા, શું નામ છે તમારું? અન્ય વ્યક્તિ છે આપણી સાથે. પહેલા શું નામ છે?
ફરદીન ખલીફા.
બસમાં મુસાફરી કરો છો?
યસ.
હવે બસમાં મુસાફરી કરો છો, તમારી બાજુમાં કોઈ ડ્રગ્સ લેવા વાળો વ્યક્તિ આવી જાય અને બબાલ કરે તો કેવું લાગે?
નહીં સારો લાગે.
એક વિડીયો વાયરલ થયો છે, બીઆરટીએસ બસમાં એક વ્યક્તિ ડ્રગ્સ લઈને ચડે છે, લોકો સાથે ગાળાગાળી કરે છે, મહિલાઓ પણ છે. આ કેટલું યોગ્ય અને શું કાર્યવાહી થવી જોઈએ?
આમ તો યોગ્ય તો નથી, કાર્યવાહી થવી જ જોઈએ.
મારામારી પણ કરે છે, લોકોની સુરક્ષાને લઈને શું કહેશો?
ના, કોઈ આઈડિયા નહીં.
એક્શન લેવા જોઈએ આ વ્યક્તિ પર?
હા, એક્શન તો લાવવા જોઈએ.
જે ચોક્કસથી અન્ય વિદ્યાર્થી, અન્ય લોકો પણ આપણી સાથે છે. શું નામ છે તમારું?
સાર્થક.
સાર્થક, એક વિડીયો વાયરલ થયો છે, ડ્રગ્સ સાથે એક વ્યક્તિ છે બસમાં મુસાફરી કરે છે, બીઆરટીએસ બસ છે, લોકોને ગાળાગાળી પણ કરે છે. આ કેટલું યોગ્ય કહેવાય?
અયોગ્ય કહેવાય.
શું કાર્યવાહી થવી જોઈએ?
પબ્લિકને આપી દો, ભેગા થઈને બધા મારી લે ને.
બીજું શું કે જો આવા લોકો, જો તમારી બાજુમાં કોઈ ડ્રગ્સ વાળો વ્યક્તિ આવે તો તમને કેવું લાગે?
ને ખોટું લાગે ભાઈ, એને મારવાનું મન થાય અમુક વાર.
આ વ્યક્તિ લોકોને પણ મારે છે આ વિડીયોમાં.
મારી બાજુમાં કોઈ બીડી પીતો હોય તો મને બહુ ગુસ્સો આવે, કેમ કે મને એની શ્વાસ લેવામાં બહુ તકલીફ થાય, તો મને બહુ ગુસ્સો આવે.
તો ડ્રગ્સ લે છે. એ ચોક્કસથી, એટલે કે લોકો છે એક જ વાત કહી રહ્યા છે કે આવા લોકો પર કડક કાર્યવાહી થવી જોઈએ. અન્ય લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. શું નામ છે પેલા તમારું? નામ શું છે તમારું?
संदीप बंडवे।
પેલા એક વિડીયો વાયરલ થયો છે, આ બીઆરટીએસ બસમાં એક વ્યક્તિ ડ્રગ્સ લઈને ચડે છે, ડ્રગ્સની પડીકી સાથે લોકો સાથે ગાળાગાળી પણ કરે છે અને નશામાં પણ છે. આ કેટલું યોગ્ય કહેવાય?
नहीं, ऐसा अयोग्य है ना भाई, सब पब्लिक प्लेस में ऐसा करना अच्छा नहीं है सब।
कैसी कार्रवाई होनी चाहिए बंदे पे?
नहीं, पूरा कार्रवाई होना चाहिए ना तभी, नहीं तो आम आदमी को भी ऐसा परेशानी हो सकती है ना।
ये बंदा है ना जो महिलाओं भी वहाँ पे है तब भी गाली गाली देता है और मारामारी भी करता है, कितना योग्य है सर्विस सिटी बस और बीआरटीएस बस?
तो अयोग्य ही है ना पूरा यार।
लोगों की सेफ्टी कैसे देखते हो आप इसमें?
इसमें तो सेफ्टी तो मतलब ऐसा है ही नहीं है, वैसा कोई भी आके ऐसा करेगा तो मतलब नहीं है, कोई बीच में पड़ने वाला भी नहीं है ऐसा।
ચોક્કસ, એટલે લોકો પણ છે અનસેફ ફીલ કરી રહ્યા છે. આજે આ રેલવે, આજે બસ ટર્મિનલ છે, અહીંયા એક વડીલ વ્યક્તિ પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, શું નામ છે તમારું?
सुनील पात्रा।
સુનિલભાઈ, એક વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, એક યુવક છે બીઆરટીએસ બસમાં ડ્રગ્સ લઈને ચડે છે, નશાની હાલતમાં છે, લોકો સાથે મારામારી કરે છે, ગાળાગાળી કરે છે.
आप थोड़ा हिंदी में बोलेंगे?
કેટલું एक युवक है बस में जा रहा है, बीआरटीएस बस में नशे की हालत में लोगों के साथ गाला गाली भी कर रहा है, कितना योग्य है बात और क्या कार्रवाई होनी चाहिए?
वो गलत है, गलत है, कार्रवाई होना चाहिए। ये तो बहुत गलत है।
और बस में महिलाओं भी है,
महिला भी है बहुत, माने बस में तो हर टाइप का लोग रहते, उसमें ऐसा गलत का नशा द्रव्य करके गाड़ी में चढ़ना नहीं चाहिए पहला, और उसका ऊपर कार्रवाई होना चाहिए।
क्या क्या એ ચોક્કસ, એટલે કે કાર્યવાહીની માગણી છે તે પણ કરવામાં આવી છે. શું નામ છે તમારું?
रामकृष्ण।
रामकृष्ण जी, एक बंदा है बस में ड्रग्स लेके चढ़ रहा है, कितनी अयोग्य बात?
और जो कि ये ना बस में सब लेडीज जा रहे हैं, जेंट्स जा रहे हैं, उसके ऊपर कानूनी कार्रवाई होना चाहिए।
और एक मारामारी भी कर रहा है, वीडियो भी सामने आया है और स्टेशन विस्तार का ही वीडियो है,
वो गलत ही है ना, वो तो गलत ही है ना।
क्या कार्रवाई होनी चाहिए इस बंदों पे?
वो जो कानूनी कार्रवाई होना चाहिए, जो कानून के हिसाब से उसको जो दंड मिलना चाहिए वो मिलना चाहिए।
જી ચોક્કસથી, એટલે કે આ સુરતના લોકો છે, બસમાં મુસાફરી કરવા વાળા લોકો છે, એક જ વાત કરી રહ્યા છે કે જો આવો વ્યક્તિ નશાખોર હોય તો તેની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કોઈ વ્યક્તિએ તો એવું પણ કહ્યું કે આવો વ્યક્તિ હોય એને જાહેરમાં જ પબ્લિકને સોંપી દેવો જોઈએ, જેથી પબ્લિક જ એને એનું ભાન કરાવી દે અને કાયદો કઈ રીતે હાથમાં લેવાય તેનું ભાન પબ્લિક જ કરાવી દે. આ ઉપરાંત કેટલાક લોકોએ એવું પણ કહ્યું કે આ વ્યક્તિને પોલીસને સોંપી દેવો જોઈએ અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. હાલ તો જે વિડીયો વાયરલ થયો છે તે સવાલ ઉઠાવે છે પોલીસની કામગીરી પર, તંત્રની કામગીરી પર, કે સુરતમાં બેફામ ડ્રગ્સનું વેચાણ થાય છે તેનો પુરાવો આ વિડીયો જ આપી જાય છે, કારણ કે યુવક છે તે બસમાં ડ્રગ્સની પડીકી સાથે આવે છે, લોકો સાથે ગાળાગાળી પણ કરે છે અને છેલ્લે મારામારી કરીને બસની નીચે ઉતરી જાય છે. ત્યારે આ વિડીયોને લઈને બસમાં મુસાફરી કરતા લોકોની સુરક્ષાને લઈને પણ સવાલ ઊભા થયા છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.
અને આજ અંગે વધુ જાણકારી પણ મેળવીએ. અમિત અમારી સાથે સીધા સ્પોટ પરથી જોડાયા છે. અમિત, લોકોને આપે પૂછ્યું, લોકો સાથે વાતચીત કરી, લોકો એક જ વાત કરી રહ્યા છે કે કાનૂની પ્રક્રિયા થવી જોઈએ, પણ કદાચ આ કાયદાનો ભય નથી રહ્યો એટલે આ પ્રમાણે બેફામ નશેડીઓ ફરી રહ્યા છે. અત્યાર સુધી વિવિધ દારૂના અડ્ડા જોતા હતા, દેશી દારૂની પોટલીઓ સાથે લોકોને પકડતા હતા, પરંતુ હવે તો હદ થઈ ગઈ. જાહેર જગ્યા પર આ પ્રકારે ડ્રગ્સ લઈને તેઓ ફરી રહ્યા છે અને લોકોને બતાવી પણ રહ્યા છે અને પોતાનો ખોફ બતાવી રહ્યા છે કે અમારી પાસે જો ડ્રગ્સ છે, તમારે અમારાથી બીવાનું. એટલે આ તો સહેજ પણ ન ચાલે. અહીંયા દાખલારૂપ કાર્યવાહી નહીં થાય તો એ દિવસ દૂર નથી કે આ તો એક બસનો વીડિયો આવ્યો, આવી ઘણી બસોના વીડિયો આપણી સામે આવતા થઈ જશે.
જી ચોક્કસથી આજે વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવ્યો છે. જે વ્યક્તિ બસમાં હાજર હતો આ જ વ્યક્તિ આ વીડિયો વાયરલ કર્યો છે અને સુરતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર સવાલો આ વીડિયો પરથી ઊભા થાય છે. જાણે આજે પોલીસનો કોઈ કંટ્રોલ ન રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. એક તરફ દારૂબંધીની વાત gujarat સરકાર કરે છે, બીજી તરફ ડ્રગ્સ માફિયાઓને પકડવાની વાત થાય છે, પરંતુ આ તમામ વચ્ચે વરવી વાસ્તવિકતા એ છે કે ડ્રગ્સ પણ ખુલ્લેઆમ મળે છે, દારૂ પણ ખુલ્લેઆમ મળે છે અને તેના પુરાવા પણ ન્યૂઝ કેપિટલે જે છે દર્શકો સામે રજૂ કર્યા છે કે જે 2 દિવસ અગાઉ જ બસ ટર્મિનલ પરથી જ્યારે દ્રશ્યો બતાવવામાં આવ્યા, લાઈવ કરવામાં આવ્યું, ત્યારે દારૂડિયાઓ છે દારૂના નશામાં બસ ટર્મિનલ પર આળોટતા જોવા મળ્યા હતા અને હવે જે આ વીડિયો વાયરલ થયો છે તે વીડિયો ઘણું બધું કહી જાય છે કે પોલીસની નિષ્ફળતા આ વીડિયો દર્શાવી દે છે કે પોલીસ કઈ રીતે કાયદાને કંટ્રોલ કરવામાં નિષ્ફળ ગઈ છે. કારણ કે એક વ્યક્તિ જાહેરમાં ડ્રગ્સની પડીકી લોકોને બતાવે છે કે હું ડ્રગ્સ લઈને આવ્યો છું, છતાં પણ હજુ આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, છતાં પણ હજુ પોલીસ છે ઊંઘતી છે. પોલીસને ખબર જ નથી કે આ વીડિયો ક્યારનો છે, ક્યાંનો છે, આ વ્યક્તિ કોણ છે. એટલે સુરતમાં ડ્રગ્સ મળે છે એ વાત આ વીડિયો પરથી સાબિત થાય છે. કેટલાનું મળે છે તે પણ એ વ્યક્તિ છે જે ડ્રગ્સ લેનાર યુવક છે તે પણ કહી રહ્યો છે કે 5000 રૂપિયાની પડીકી હું લાવ્યો છું. એટલે સ્પષ્ટપણે કહેવાય કે નશાખોરો છે હવે સુરતને પોતાનો અડ્ડો બનાવી રહ્યા છે. ઉડતા પંજાબ બાદ ઉડતા Surat જેવા દ્રશ્યો છે સુરતમાં સામે આવી રહ્યા છે. અને સુરતની સિટી બસ અને બીઆરટીએસ બસની વાત કરીએ તો સરેરાશ 2 લાખ જેટલા લોકો પ્રતિદિન આ બસમાં મુસાફરી કરે છે, છતાં આ બસમાં કોઈ પણ પ્રકારની સુરક્ષા નથી. અવારનવાર ચોરીઓની ઘટના સામે આવે છે, મારામારીની ઘટના સામે આવે છે, ગેરવર્તનની ઘટના સામે આવે છે. ત્યારે હવે ડ્રગ્સ લઈને પણ યુવક આજે બસમાં ચડે છે અને મારામારી કરતો પણ નજરે ચડે છે. મહિલાઓ પણ બસમાં છે, એટલે મહિલાની સુરક્ષાને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. ત્યારે હવે આ વીડિયો વાયરલ થયા બાદ સ્થાનિક પોલીસે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું, કારણ કે આ વીડિયો છે પોલીસને પડકાર ફેંકતો વીડિયો છે. સુરતમાં ડ્રગ્સના પેડલરો બેફામ છે, ડ્રગ્સ માફિયાઓ બેફામ છે, તે આ વીડિયો પરથી જ સાબિત થાય છે. જી.
અમિત.